રામ રામ ડાયરા અને બધા મિત્રોને અમારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં આપણે કહેવાય કે જે વડોદરાથી ગોપાલક સમાજ દ્વારા જે અગરબત્તી બનાવીને મોકલવામાં આવી છે રામ મંદિર, અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, જેમાં તે અગરબત્તીને સળગાવવામાં આવી હતી. તો તે અગરબત્તી બનાવનાર જે છે તે ભાઈનું નામ વિહા ભરવાડ, વિહાભાઈ ભરવાડ કરીને નામ છે અને તેમણે આ અગરબત્તી બનાવી હતી. લગભગ તેમાં દોઢ મહિના, દોઢ મહિના નહીં પણ 4 મહિનાથી પણ વધુ સમય લાગ્યો હતો આ અગરબત્તી બનાવવામાં. જે 108 ફૂટ લાંબી અગરબત્તી છે અને જે 1 જાન્યુઆરીના રોજ જે વડોદરાથી રવાના થઈ હતી અગરબત્તી જે અયોધ્યા પહોંચાડવા માટે, અને તેમાં આડા ઘણા રાજ્યના લોકો પણ આ અગરબત્તીને જોવા માટે પડાપડી થઈ હતી. ત્યારબાદ કહેવાય કે આ અગરબત્તી 108 ફૂટ લાંબી છે અને તેમને સળગાવવામાં આવી હતી હમણાં થોડાક દિવસો પહેલાં, જે 11 જાન્યુઆરીના રોજ તે ત્યાં અયોધ્યામાં પહોંચી ગઈ હતી આ અગરબત્તી. અને જો આ અગરબત્તી જે 108 ફૂટ લાંબી અને 3.5 કે 3.5 ફૂટ પહોળી અગરબત્તી, જેમાં લગભગ કહેવાય કે 1450 કિલો જેટલું ગાયનું છાણ અને પછી 900 કિલો જેટલું ગીર ગાયનું ઘી અને પછી કહેવાય કે 420 કિલો જેટલી જડીબુટ્ટીઓ બધી અને બધી સામગ્રીઓ, અને ત્યારબાદ 376 કિલો જેટલું કહેવાય કે આપણે નાળિયેરનું સીપ, ત્યારબાદ કહેવાય કે 190 કિલો જેટલું ગીર ગાયનું ઘી, ત્યારબાદ આવું બધું એટલું બધું ઉમેરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ અગરબત્તી બની હતી. તો બીજું કહેવાય કે એક બીજી પણ ભેટ રામ મંદિર, અયોધ્યાના રામ મંદિરમાં મળી છે. એ આ છે દીવો. આ તાંબુ, પિત્તળ એમ અલગ અલગ કેટલી પણ ધાતુમાંથી આ દીવો બનાવવામાં આવ્યો છે, જે પાંચ મુખવાળો દીવો છે, જેની વજન 200-300 નહીં પણ લગભગ 1000-1100 કિલો જેટલું આનું વજન છે. અને બીજું કહેવાય કે આ 9 ફૂટનો આ દીવો જે એકવાર સળગાવવામાં આવે તો લગભગ આ દીવો 1.5 મહિના સુધી સળગે અને લગભગ આમાં 551 કિલો જેટલું ઘી સમાય અને બીજું કહેવાય કે 15 કિલો રૂની આમાં વાઇટ લાગે. અને બીજી આપણે જે અગરબત્તી હતી તે લગભગ આજ 2-3 દિવસ પહેલાં સળગાવવામાં આવી હતી, એટલે તે લગભગ 1.5 મહિનાથી પણ વધારે સમય સુધી પ્રચલિત રહેશે. તો આ બધી અગરબત્તીની આવી બધી ભેટ મળી છે. તો આપણે વિડીયોને કરીએ પૂરો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ.